જો કેટલા ચાર કૂતરા તો જ છે બહાર.
મારી શાંતિ
આ બહાર કૂતરાનો ફોટો લઈ લ્યો.
જગ ભરણ,
જો કૂતરા બિસ્કિટ ખવાય.
મારી હરણ ભવનો ઘાટ, મારી આવજે ઉતાવળી અંબા ચામુંડા ભદ્રકાલી માતું ભેળિયા વાળી. સેવક સમરે સાદ પાડે આવે ઉતાવળી, મારી અંબા મા મારે એ આવજે મા અંબા ભવાની. જબ તુમ આયો જગત મેં જગત હસે તુમ રોય. આ પણ એસી કરણી કરકે ચલો,
મારો
અરે રે તુમ હસે જગરો.
કાળુભાઈ કામ થઈ ગયું.
આજરોજ ભંડારીયા ગામે મસ્તરામ બાપુની મઢીમાં આજ એક પરમારથનું કાર્ય કરી રહ્યા છે બાપુ અને સ્વયં સેવકો. બાપુ એનો વિચાર જણાવ્યો કે સમસ્ત ભંડારીયા ગામના આજે કૂતરાને આપણે ભોજન કરાવીએ. રુદ્રગીરી બાપુ
જય
અને એ બાપુની ભાવનાને અમર ઉજાગર કરવા માટે બધાય સ્વયં સેવકો કોઈ દૂધ, કોઈ ઘી, કોઈ સાકર, કાજુ, બદામ, જેમ સાધુની રસોઈ બનાવી પવિત્ર ભાવથી એવી રસોઈ બધા કૂતરાઓ માટેનું ભોજન હમણાં જ થોડી વારમાં એ તૈયાર થઈ રહ્યું છે. અને એ ભોજનના નિમિત્તમાં અમારે ભડીથી નાથા આપવા માલધારી આપ જોઈ રહ્યા છો, દૂધની બરણી ભરીને લાવ્યા છે, ચોખ્ખું દૂધ.
મારું મૂકો આગળ.
મેલકડીથી કાળુભાઈ, અમારા ગોપાલ, Vijay baraiyaના ઓપરેટર કિશોરભાઈ બારૈયા જેવા સાધુને આપણે ભાવથી જમાડી એટલી જ પવિત્ર ભાવથી આ કૂતરાનું ભોજન બનાવીને એના મુખ સુધી પહોંચે એવું ભરપૂર.
બણ
ભાવથી આજરોજ અહીંયા બધી રસોઈને બાપુ તૈયારી કરાવે છે અને યોગાનું યોગ મારી પણ અહીંયા હાજરી થઈ તો બે કડી ભજનને બોલી આપણે કૂતરાના ભજનને ભાવ આપી બે કડી કે ભગવાન બધાનું પૂરું કરે છે વાલા, એ મારો દ્વારકા ધીશ છે.
જય હો મહારાજ. વાહ વાહ,
એ મારા સંતોનો સમરથ ધણી, પૂરણ હારો પીર રામદેવ. નરસિંહ મહેતાની નાગરનાથ એની ઈર્ષા નહોતી ઓછી કરી, નાગર નરસિંહ મહેતાની નાથજી એની ઈર્ષા નહોતી ઓછી કરી, પણ સાતસો રૂપિયા દ્વારકામાં, સાતસો રૂપિયા દ્વારકામાં આવીને પ્રભુએ દીધા ગણી. પૂરણ હારો પીર રામદેવ, પૂરણ હારો પીર રામદેવ, પૂરણ હારો પીર રામદેવ, સંતોનો સમરથ ધણી, પૂરણ હારો પીર રામ. આ વિપ્ર સુદામાને વિપત પડે, એના શરીરની શાલ પ્રભુને દીધી ધરી, પણ પછી કાયમ એનો કૃષ્ણ કારીગર થઈને, કાયમ કૃષ્ણ એના કારીગર થઈને કંચન ના મેલ તો દીધા ચણી. પૂરણ હારો, પૂરણ હારો, પૂરણ હારો પીર રામ. બોલો મસ્તરામ
બાપાની જય,
સિદ્ધ રામદેવજી મહારાજ, દ્વારકા.
મહારાજ કી જય. દેવ.